ahmedabad ની સેવન ડે શાળાના વિદ્યાર્થીની હત્યાની ઘટનાથી સિંધી સમાજ સહિત રાજ્યભરમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કલોલમાં આજે સિંધી પંચાયતના સભ્યોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મામલતદાર તેમજ પ્રાંત ઓફિસરને ગંભીર ઘટના સંદર્ભે આવેદનપત્ર પાઠવ્યું હતું. પીડિત પરિવારને ઝડપથી ન્યાય મળે તેમજ શાળાની માન્યતા રદ થાય તે માટે રજૂઆત કરી હતી.
આજે અમે સિંધી પંચાયતના દરેક સભ્યો મામલતદાર કોર્ટમાં મામલતદાર સાહેબને અને પ્રાંત ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવા ગયા હતા. એમણે અમને સાંભળ્યા સારી રીતે, અમને ન્યાય આપવા માટે એમણે બાહેધરી આપી છે અને અમે એમને જે આવેદનપત્ર આપ્યું એમાં અમારા બાળક માટે જેનું ખૂન થઈ ગયું છે એના માટે અમે ખાસ એમને વિનંતી કરી છે અને સ્કૂલની માન્યતા રદ થાય એ માટે અમે ખાસ એમને કહ્યું છે, કોઈ પણ હિસાબે માન્યતા રદ થવી જોઈએ અને બાળકને ન્યાય મળવો જોઈએ.
અમારા સમગ્ર કલોલ સિંધી સમાજ, ભારતીય સિંધુ સભાના બધા સભ્યો ભેગા થઈને મામલતદાર સાહેબને અને પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને આવેદનપત્ર આપવામાં અમે એક એમને કહેવા માગીએ છીએ કે જે આ સમગ્ર ખતરનાક ખરાબ દુર્ઘટના થઈ અમારા બાળક સાથે 15 વર્ષના, તો એને એક ન્યાય અપાવવો જોઈએ. જે ગુનેગારો છે એને કડકમાં કડક સજા મળે અને આવું ભવિષ્યમાં ના બને.